રાખણ હાર મારી હોનબાઈ હોરઠ વાળી, એ ચારણ કુળની છો તું તારણ હાર, માતવડી મઢડા રે વાળી, એ ચારણ કુળની છો તું તારણ હાર, માતવડી એ મઢડા રે વાળી. આ હોનબાઈ કેવી છે? એ માડી તારા નામ તણો એ પરતાપ, જા દુઃખનો.
મારે જે આપને વાત કરવી છે આ વર્તમાનની. આ થોડાક વર્ષો પહેલા હજી સાહેબ ગોંડલના પાદરમાં આવીને કોઈ એટલું કીધેલું કે બાપુ વરસાદ નથી આવ્યો અને વરસ બહુ મોડું છે હો. આ સત્ય ઘટનાની વાત આપને કરું છું કે બાપુ વરસાદ નથી, વરસ બહુ મોડું છે અને બાપુ એક હજાર ગાયું છે અને બાપુ પીવા પાણી એ ગાયને નથી હો, હવે કરવું શું? તેથી એને પડકારો કરીને કહી દીધું તું, ભાઈ મૂંઝાવાની જરૂર નથી, નર્મદાની પાઇપલાઇન નીકળી છે એ તોડી નાખો અને તમને મજા આવે તેથી હાંધો કરજો ભાઈ, હું ગોંડલ jayrajsinh jadeja બેઠો છું, તમે તમારે ઉપાધિ ન કરતા. પાણી એક નહીં પણ હજી જોતું હોય અને હજાર ગાયો માટે ઘાસની જરૂર હોય તો ગોંડલના દરવાજા તમારા માટે આ ઉઘાડા છે ભાઈ. આ પડકારો કરે એ દુનિયાને કંઈક દેખાડી શકે ભાઈ. પછી હમી હાંજમાં સો ગ્રામ ગાંઠિયા ખાઈને હુઈ જાય. અમારે એકચ્યુઅલી દેશ માટે કંઈક કરવું છે. હવે તમારી પેઢીઓ ભેળી થાય તો ગાંઠિયા ખાતે દેશનું સારું ન થાય ભાઈ. સાહેબ આ દેશની મસાલું લઈને ચંદ્રશેખર આઝાદ, ભગતસિંહ, મંગલ પાંડે જેથી નીકળી ગયા ભાઈ, મારા દેશને આઝાદ કરવો છે. અને ભગતસિંહની હાવ નાની ઉંમર, આ સંસ્કૃતિ સભર ડાયરો છે, યુવાનો છે, એટલા માટે કહું છું કે હાવ નાની ભગતસિંહની ઉંમર અને એનો બાપુ છે એ આંબાના ઝાડવા ફળિયામાં વાવે છે. અને એમાં રાજદીપભાઈ ભગતસિંહની નાની ઉંમરને એના બાપુને કીધું કે બાપુ આ શેના ઝાડવા વાવો છો? કે આંબાના ઝાડવા વાવું છું, આમાં વર્ષો પછી કેરીયું થાય બેટા. તેથી ભગતસિંહની નાની ઉંમર હજી કઈ ખબર નથી, ખબર એટલી હતી કે આપણો દેશ ગુલામીમાં છે, બીજી કઈ ખબર નહોતી એને કે આપણો દેશ કોકનો ગુલામ છે અને ગુલામી સહન કોણ કરી શકે? માય કાંગલા હોય ગુલામી સહન કરે, બાકી મર્દ કોઈ દી ગુલામી સહન ન કરે. અને કીધું કે બાપુ આ આંબા શું આપે? કે આ કેરીયું આપે. એમ તેથી ભગતસિંહ નાની ઉંમરમાં એટલું પોતાના બાપને કહેતો કે બાપુ જો આ ઘરમાં મારું હાલતું હોત ને તો હું બંદૂકના ઝાડવા વાવી દેત અને એટલી બધી બંદૂકું થાત કે મારા હિન્દુસ્તાનને આઝાદ કરવા માટે અમારે કોઈની લૂંટ ન કરવી પડે હો.
અરે અમે નથી જાણ્યું કે પંથસી આફત ખડી છે, પણ અમને ખબર છે એટલે કે હવે અમારી માતની હાકલ પડી છે. બાપ, આ દેશનો યુવાન જેથી ફાંસીના માચડે ચડે, આ યુવાનો માટે તો ખાસ કરીને કહું છું કે વર્તમાનમાં આ થોડા થોડા ગીતો એવા નીકળ્યા છે, એને થોડીક પથારી ફેરવી છે ભાઈ. આ મેરે રસકે કમર ને તેરી પહેલી નજર, આપણને નહીં ખબર હોય પહેલી નજર એમને કેવું કર્યું છે, પણ માના ઉદરની માલિકો બાળક હોય ને જેને ગીતાજીના રામાયણના પાઠ વાંચ્યા.